ગઈકાલે આપણે જોયું કે સાંબને કૌરવોએ રથહીન કરી અને તેને પકડી લીધા અને સાથે સાથે બંદી બનાવી લીધા. હવે જ્યારે યાદવોને આ સમાચાર પ્રાપ્ત થાય છે ત્યારે આગળ શું થાય છે તે મિત્રો આજે આપણે જાણવાના છે. નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ, ભગવાન શ્રી કૃષ્ણના સંતાનોની વાતો ચાલી રહી છે અત્યારના. અને મિત્રો આ બધી જ વાતો અને કથાઓ ખૂબ જ સુંદર છે, કેમ કે આ બધી કથાઓ આપણને બહુ મુશ્કેલીથી જાણવા અને સમજવા મળે છે. તો આપણે આ કથાનો લાભ લઈએ. આવો આપણે આ કથામાં આગળ વધીએ. યાદવોને આ સમાચાર નારદજી પાસેથી મળ્યા ત્યારે ખૂબ જ ક્રોધિત થઈ ગયા. તેઓ મહારાજ ઉગ્રસેનની આજ્ઞાથી કૌરવો પર ચઢાઈ કરવાની તૈયારી કરવા લાગ્યા. કલિકલહ નામના મલને દૂર કરવાની ખૂબી બલરામજીમાં હોવાથી તેમણે યાદવો અને કૌરવો વચ્ચેના યુદ્ધને યોગ્ય ન માન્યું. જો કે યાદવો લડાઈની પૂરી તૈયારી કરી ચૂક્યા હતા, છતાં તેમને બલરામજીએ શાંત કરી દીધા અને તે સ્વયં સૂર્ય જેવા તેજસ્વી રથ પર બેસી અને હસ્તિનાપુર ગયા. તેમની સાથે થોડા બ્રાહ્મણો અને યાદવ કુળના થોડા વડીલ વૃદ્ધો પણ હતા. તે બધાની મધ્યમાં બલરામજી ગ્રહો સાથે ભગવાન ચંદ્રની જેમ શોભતા હતા. હસ્તિનાપુર પહોંચી અને બલરામજી નગરની બહાર એક ઉપવનમાં ઉતર્યા અને કૌરવો શું કરવા ઈચ્છે છે તે વાતનો પત્તો મેળવવા માટે તેમણે શ્રી ઉદ્ધવજીને ધૃતરાષ્ટ્ર પાસે મોકલ્યા. ઉદ્ધવજીએ કૌરવોની સભામાં જઈ અને ધૃતરાષ્ટ્ર, ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય, બાહલિક અને દુર્યોધન વગેરેનું વિધિપૂર્વક અભિવાદન કરી અને બલરામજી જે કારણ માટે અહીં પધાર્યા છે તે જણાવ્યું. પોતાના પરમ હિતૈષી અને પ્રિયતમ બલરામજીના આગમનના સમાચાર સાંભળી અને કૌરવો બહુ પ્રસન્ન થયા. તેમણે ઉદ્ધવજીનું વિધિપૂર્વક અર્ચન કર્યું અને માંગલિક સામગ્રીઓ લઈ બલદેવજીના દર્શન કરવા ચાલ્યા. પછી પોતાની અવસ્થા અને સંબંધ પ્રમાણે બધા લોકો બલરામજીને મળ્યા તેમજ ગાય તથા અર્ઘ્ય અર્પણ કરી અને તેમનો સત્કાર કર્યો. તેમાંથી જે લોકો ભગવાન બલરામજીનો પ્રભાવ જાણતા હતા તેમણે મસ્તક નમાવી પ્રણામ કર્યા. ત્યારબાદ તેમણે પરસ્પર એકબીજાના કુશળ મંગલ પૂછ્યા અને બધા કુશળ છે તેવું સાંભળી બલરામજીએ અત્યંત ધૈર્ય અને ગંભીરતાપૂર્વક કહ્યું, સર્વસમર્થ રાજાધિરાજ મહારાજ ઉગ્રસેનજીએ તમને લોકોને એક આજ્ઞા કરી છે, તેને તમે લોકો એકાગ્રતાથી અને સાવધાની સાથે સાંભળો અને વિના વિલંબ તેનું પાલન કરો. ઉગ્રસેનજીએ કહ્યું છે, અમે જાણીએ છીએ કે તમે લોકોએ ભેગા થઈ અને અધમપૂર્વક એકલા ધર્માત્મા સાંબને હરાવ્યો અને બંદી પણ બનાવી દીધો છે. આ બધું અમે એટલે સહી લઈએ છીએ કે આપણા સંબંધીઓમાં ફૂટ ન પડે, એકતા જળવાઈ રહે. તેથી હવે ઝઘડો વધારો નહીં, સાંબને તેની નવવધુ સાથે અમારી પાસે મોકલી આપો. બલરામજીની વાણી વીરતા, શૂરતા અને બળ પરાક્રમને છાજે તેવી તથા તેમની શક્તિને અનુરૂપ હતી. આ સાંભળી અને કૌરવો કોપી ઉઠ્યા. તેઓ કહેવા લાગ્યા, અરે આ તો ઘણા જ આશ્ચર્યની વાત છે. ખરેખર કાલની ગતિ કેવી વિચિત્ર છે. તેથી જ તો આજે તે પગનું ખાસડું પણ શ્રેષ્ઠ મુકુટથી શોભતા મસ્તક પર ચડવા ઈચ્છે છે. આ યાદવો સાથે કોઈ રીતે આપણે વિવાહ સંબંધ બાંધ્યો. આ લોકો આપણી સાથે બેસવા ઉઠવા અને એક પંગતમાં ખાવા પીવા લાગ્યા. આપણે જ તેમને રાજ સિંહાસન આપી અને રાજા બનાવ્યા અને આપણા સમકક્ષ બનાવી દીધા. મહારાજના મહત્વને દર્શાવતા પંખા, શંખ, શ્વેત છત્ર, મુકુટ, રાજસિંહાસન અને રાજોચિત શૈયાનો ઉપયોગ અને ઉપભોગ યાદવો એટલા માટે કરી રહ્યા છે કે આપણે જાણી જોઈ અને આ બાબતમાં ઉપેક્ષા કરી છે. પરંતુ હવે બસ પૂરું થઈ ગયું. હવેથી યાદવોની પાસે રાજચિહ્નો રહે તેવી કોઈ આવશ્યકતા નથી. તેમને તેમની પાસેથી છીનવી લેવા જોઈએ. આપણે સાપને દૂધ પાઈ અને ઉછેરવા જેવું કાર્ય કર્યું, કારણ કે સાપ ઉછેરનારને કરડતા ખચકાતો નથી. એ જ પ્રમાણે આપણા જ આપેલા રાજચિહ્નો લઈ અને આ યાદવો આપણાથી વિરોધ કરી રહ્યા છે. કુરુવંશીઓમાં પોતાની કુલીનતા, વિશાળ સંખ્યામાં બંધુજનો ના બળ અને ધન સંપત્તિ તેમજ રાજલક્ષ્મીના અભિમાનથી તે છકી ગયા હતા. કોણ? કુરુવંશીઓ. તેમણે સામાન્ય શિષ્ટાચારની પણ પરવા ન કરી અને તેઓ ભગવાન બલરામજીને આ પ્રમાણે દુર્વચનો કહી અને હસ્તિનાપુર પાછા આવ્યા. બલરામજીએ કૌરવોની દુષ્ટતા, અશિષ્ટતા જોઈ અને તેમના દુર્વચનો પણ સાંભળ્યા. હવે તેમનું મુખ ક્રોધથી લાલચોળ થઈ ગયું. તે વખતે બલદેવજી સામે જોઈ પણ શકાતું ન હતું. તેઓ વારંવાર જોરથી હસી હસી અને કહેવા લાગ્યા કે સાચું જ છે કે જે દુષ્ટોને પોતાની કુલીનતા, બળ પરાક્રમ અને રાજલક્ષ્મીનું અભિમાન થઈ જાય છે તેઓ શાંતિ ઈચ્છતા નથી. તેમનું દમન કરવાનો, તેમને રસ્તે લાવવાનો ઉપાય સમજાવવાનો નથી, બલકે પશુઓની જેમ દંડાના જોરે જ સીધા કરવા એ જ એનો ઉપાય છે. ભલા જુઓ તો ખરા, બધા યાદવો અને શ્રી કૃષ્ણ પણ ક્રોધપૂર્વક લડાઈ માટે તૈયાર થઈ રહ્યા હતા. હું તેમને ધીરે ધીરે શાંત કરી સમાધાન કરવા માટે અહીં આવ્યો છું.
છતાં આ મૂર્ખાઓ આવી દુષ્ટતા કરી રહ્યા છે. આ લોકોને શાંતિ પ્રિય નથી, ક્લેશ પ્રિય છે. આ લોકો એટલા બધા અભિમાની થઈ રહ્યા છે કે વારંવાર મારો તિરસ્કાર કરી અને અપશબ્દો કહી ગયા. અને આ પ્રમાણે ગુસ્સામાં બલદેવજી બોલ્યા કે આજે હું આ પૃથ્વીને કૌરવો વિનાની કરી દઈશ. આ પ્રમાણે કહી અને બલરામજી ક્રોધિત થઈ ગયા, જાણે ત્રિલોકને ભસ્મ કરી દેશે. તેઓ પોતાનું હળ લઈ અને ઊભા થઈ ગયા. તેઓ હળની અણીથી વારંવાર પ્રહાર કરી અને હસ્તિનાપુરને જમીનમાંથી ઉખેડી અને ગંગાજીના પ્રવાહમાં ફેંકી દેવા માટે ખેંચવા લાગ્યા. અને આ હળ ખેંચવાથી હસ્તિનાપુર એ રીતે કંપવા લાગ્યું જાણે પાણીમાં નાવ ડોલતી હોય. ત્યારે કૌરવો સમગ્ર નગરને ગંગાજીમાં ધસી રહેલું જોઈ અને ગભરાઈ ગયા. પછી તે લોકોએ લક્ષ્મણાની સાથે સાંબને આગળ કરી અને પોતાના પ્રાણોની રક્ષા માટે તેઓ પરિવાર સાથે હાથ જોડી અને સર્વશક્તિમાન ભગવાન બલરામજીના શરણમાં આવી ગયા અને કહેવા લાગ્યા, લોકાભિરામ, અમે આપનો પ્રભાવ જાણતા નથી. પ્રભુ, અમે લોકો તદ્દન બાલિશ છીએ, વળી કુબુદ્ધિ છીએ, તેથી આપ અમારા અપરાધનો ક્ષમા કરો. આપ જગતની સ્થિતિ, ઉત્પત્તિ અને પ્રલયના એકમાત્ર કારણ છો અને સ્વયં નિરાધાર સ્થિત છો. સર્વશક્તિમાન પ્રભુ, મોટા મોટા ઋષિમુનિઓ કહે છે કે આપ ખેલાડી છો અને આ બધા જ લોકો રમવાના સાધન છે. આ પ્રમાણે વારંવાર નમસ્કાર કરી અને કહેવા લાગ્યા કે સમસ્ત વિશ્વના રચયિતા દેવ, અમે આપને વારંવાર નમસ્કાર કરીએ છીએ. અમે આપના શરણે છીએ. આપ કૃપા કરી અમારું રક્ષણ કરો. કૌરવોનું નગર ડગમગી રહ્યું હતું અને તેઓ અત્યંત ગભરાઈ ગયા હતા. જ્યારે બધા જ કુરુવંશીઓ આ પ્રમાણે ભગવાન બલરામજીના શરણમાં આવ્યા અને તેમની સ્તુતિ પ્રાર્થના કરી ત્યારે તેઓ પ્રસન્ન થઈ ગયા અને ડરશો નહીં એમ કહી અને અભય દાન આપ્યું. દુર્યોધન તેની પુત્રી લક્ષ્મણાને બહુ પ્રેમ કરતો હતો. તેણે દહેજમાં 1200 હાથી, 10,000 ઘોડા, સૂર્ય જેવા પ્રકાશમાન સોનાના 6000 રથ, સોનાના હાર પહેરેલી 1000 દાસીઓ આપી. યાદવ શ્રેષ્ઠ ભગવાન બલરામજીએ દહેજનો સ્વીકાર કર્યો અને નવ દંપતી લક્ષ્મણા અને સાંબને સાથે લઈ કૌરવોનું અભિનંદન સ્વીકારી અને દ્વારકા જવા પ્રયાણ કર્યું. બલરામજી દ્વારકાપુરીમાં પહોંચ્યા અને પોતાના પ્રિયજનો તથા સમાચાર જાણવા ઉત્સુક ભાઈ બાંધવોને મળ્યા. તેમણે યાદવોની ભરેલી સભામાં હસ્તિનાપુરની પૂરી કથાનું વર્ણન કર્યું. હસ્તિનાપુર આજે પણ દક્ષિણ તરફ ઊંચું અને ગંગાજી તરફ કંઈક નમેલું છે અને આ પ્રમાણે તે ભગવાન બલરામજીના પરાક્રમનો પરિચય આપી રહ્યું છે. આ છે મિત્રો સત્ય ઘટના, અને આવી સત્ય ઘટના આપણને શાસ્ત્રો દ્વારા જ પ્રાપ્ત થાય છે. તો આવી જ કથાઓ સાથે આપણે મળીએ આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ભારત માતાની જય, સનાતન ધર્મની જય.